આ વખતે ચોમાસું કેરળમાં વહેલું આવ્યું છે, પરંતુ એક પરિસ્થિતિ એ પણ છે કે સોળ વર્ષ પહેલા પણ જ્યારે ચોમાસું આવી રીતે જ વહેલું આવ્યું હતું ત્યારે થોડા સારા સંકેત જોવા નથી મળતા. એક વાત એ પણ છે કે એકસો સાત વર્ષ પહેલા ઓગણીસો ને અઢારમાં સાત મે ચોમાસું આવી ગયું હતું. એ સમય પણ એવો હતો કે જ્યારે વરસાદ જોઈએ તેટલો નહોતો થયો, દુષ્કાળ જેવી પરિસ્થિતિ થઈ હતી. અને એક વખત સમય ઓગણીસો ને બોતેરનો એવો હતો કે જ્યારે બાવીસ જૂને ચોમાસું સૌથી મોડું કેરળ પહોંચ્યું હતું, ત્યારે પણ પરિસ્થિતિ એવી થઈ હતી કે દુષ્કાળ જેવી પરિસ્થિતિ સમગ્ર દેશમાં થઈ હતી. અમે એવું નથી કહી રહ્યા કે ચોમાસું વહેલું આવ્યું છે તો દુષ્કાળ થશે, પરંતુ કેટલાક એવા લોકો કે જેઓ કહી રહ્યા છે કે ચોમાસું વહેલું આવવાથી ફાયદો છે, તો તેમના માટેના એક આંકડો પણ છે જે આજે અમે બતાવવા જઈ રહ્યા છે. સોળ વર્ષ પહેલા આવેલા ચોમાસાએ ખેડૂતોનો દાવ કરી નાખ્યો હતો. વાત બે હજાર નવના ચોમાસાની છે. શું થયું હતું? ત્રેવીસ મે સામાન્યથી નવ દિવસ વહેલું આવી ગયું હતું ચોમાસું. મહારાષ્ટ્રમાં પણ સાત જૂને બેઠા બાદ વીસ જૂન સુધી સ્થિર થઈ ગયું હતું ચોમાસું. અને ત્રેવીસ અને પચીસ જૂને અરબ સાગરમાં સર્જાયેલા ડિપ્રેશને ગુજરાત પર પહોંચાડ્યું હતું ચોમાસું. આ પછીની શું કહાની છે તે પણ આપજો. કેરળથી ગુજરાત પહોંચતા પાક્કા ત્રીસ દિવસ લાગી ગયા. એટલે કે કેરળમાં તો તે વહેલું આવી ગયું, પરંતુ એક મહિના પછી તે ગુજરાત પહોંચ્યું. ગુજરાતમાં પહોંચતા છેક ચોવીસ જૂન થઈ ગઈ હતી. જે ચોમાસું સમયની સાથે ગુજરાતમાં આવવાનું હતું તે કેરળમાં વહેલા આવવાની સાથે ગુજરાતમાં મોડું પહોંચ્યું. જે અત્યારથી સામાન્ય તારીખ દસ જૂનથી ચૌદ દિવસ મોડું આવ્યું હતું. જે રીતે મેં આપને કીધું કે જે ચૌદ જૂને આવવાનું હતું એના બદલે તે ચોવીસ જૂને આવે છે. કેરળમાં ત્રીસ દિવસ પહેલા પહોંચી ગયું હતું. દેશ અને ગુજરાતમાં ખૂબ નબળું રહ્યું હતું ચોમાસું. એના દ્રશ્યો પણ અને પુરાવા પણ હું આપને આગળ દેખાડું છું. દેશ અને ગુજરાતમાં સામાન્યના માત્ર સત્યોતેર ટકા વરસાદ થયો હતો. સામાન્ય વરસાદ સો ટકા, પંચાણું થી સો ટકા અથવા સો થી એકસો પાંચ ટકા હોય છે, ફક્ત સત્યોતેર ટકા થયો હતો. આખા ચોમાસામાં માત્ર ચાર ડિપ્રેશન અને પાંચ લો પ્રેશર સર્જાયા હતા. ખેડૂતો માટે થોડી પરિસ્થિતિ ખરાબ થઈ હતી. ત્યારબાદ શું થયું? તો દેશ અને ગુજરાતમાં ખૂબ નબળું રહ્યા બાદ સામાન્ય રીતે ચોમાસામાં જે લો પ્રેશર ડિપ્રેશન બારથી પંદર સર્જાતા હોય છે તેના બદલે સિંગલ ડિજિટમાં તે જોવા મળ્યા હતા. ઓછા લો પ્રેશર ડિપ્રેશનના કારણે ચોમાસામાં વરસાદ ઓછો રહ્યો અને ઓગણીસો ને બોતેરમાં પણ અત્યાર સુધીનું બાવીસ જૂને સૌથી મોડું પહોંચેલું. જે રીતે મેં આપને શરૂઆતમાં પણ કીધું કે ઓગણીસો ને બોતેરમાં જ્યારે તે સૌથી મોડું પહોંચ્યું હતું ત્યારે પણ ચોમાસું નબળું રહ્યું હતું. જ્યારે એકસો ને સો વર્ષ પહેલાની વાત છે, એકસો સાત વર્ષ પહેલાની વાત છે, ઓગણીસો અઢારમાં, ત્યારે પણ આવી જ પરિસ્થિતિ થઈ હતી. હવે અહીંયા આગળ થોડું ઝૂમ ઇન કરીને અમે આપને બતાવીએ છીએ કે જે બે લાઈન જોઈ રહ્યા છો, એક ગ્રીન કલરની લાઈન છે એ છે એકચ્યુઅલ લાઈન અને લાલ કલરની જે ડોટ જોશો તે છે નોર્મલ. હવે અહીંયા આગળ પરિસ્થિતિ શું થઈ હતી? સૌથી પહેલા આપણે કેરળ પાસે જઈએ. કેરળમાં એક જૂને ચોમાસું બેસવાનું હતું, એની આસપાસની જે તારીખ છે આપ જુઓ છો એક જૂન, લાલ રંગની અહીંયા લાઈન જોવા મળશે. આવી ગયું હતું એકચ્યુઅલ ક્યારે? એ ચોમાસું આવી ગયું હતું વહેલું અને બાવીસ મે અંદાજિત આઠથી દસ દિવસ પહેલા આ લીલા રંગની લાઈન આપ જોશો તો તેમાં તમને જોવા મળશે આ લીલા રંગની લાઈન છે ત્રેવીસથી ચોવીસ મે જેમાં દેખાડવામાં આવી રહ્યું છે. પરંતુ ત્યારબાદ શું પરિસ્થિતિ થઈ કે જે ચોમાસું ઝડપથી આગળ વધવું જોઈતું હતું તે ન વધ્યું. જેમ કે આપણે સીધા ગુજરાત ઉપર જઈએ, ગુજરાતમાં દક્ષિણ ગુજરાતની અંદર દસ જૂન સુધીમાં આ નોર્મલ લાઈન છે કે ત્યાં સુધીમાં તેની એન્ટ્રી થઈ જવી જોઈતી હતી, પરંતુ ગુજરાતમાં આવતા આવતા ટાઈમ થઈ ગયો ચોવીસ જૂનનો. કારણ કે અહીંયા આગળ પરિસ્થિતિ એ થઈ કે જે ચોમાસું વહેલું આવવાનું હતું, કારણ કે કેરળમાં તો વહેલું આવી ગયું હતું, અહીંયા ગુજરાતમાં આવવાનું હતું, પરંતુ તે ગુજરાતમાં એન્ટ્રી જ ના કરી શક્યું. અલગ અલગ એના કારણો રહ્યા હતા, જેના કારણે પરિસ્થિતિ એ થઈ કે ગુજરાતમાં દસ જૂને આવનાર ચોમાસું છે ચોવીસ જૂને આવે છે. દેશની અંદર વહેલું આવી ગયા બાદ ગુજરાતમાં આવતા દસ દિવસ મોડા થઈ જાય છે. ત્યારબાદ હજુ એક નકશો છે જે હું આપને બતાવી રહ્યો છું કે જે સમગ્ર દેશ માટે છે. અહીંયા આગળ અલગ અલગ પેરામીટર છે. આ ચાર અલગ અલગ રંગ અહીંયા જોવા મળશે, જો કે નકશામાં તમને ત્રણ જ રંગ જોવા મળશે, જેમાં લાલ રંગ છે એટલે કે ડેફિશિયન્ટ, એટલે કે જ્યાં આગળ અહીંયા લાલ રંગની અંદર આપેલું છે ડેફિશિયન્ટ, કે જ્યાં આગળ ઓગણસાઠ ટકાથી વીસ ટકાની વચ્ચે વરસાદ જેવો થયો છે, અહીંયા આગળ લખેલું છે. બીજી એક વસ્તુ કે જ્યાં આગળ લીલો રંગ જોવા મળી રહ્યો છે ત્યાં પણ લખેલું છે કે ઓગણીસ ટકાની વધતા ઓછા પ્રમાણમાં વરસાદ થયો છે, અને જ્યાં આગળ વધુ વરસાદ થયો છે તે ભૂરા રંગનું છે, કે જ્યાં આગળ લખેલું છે કે જે સામાન્ય હતું તેનાથી વધુ વરસાદ થયો છે. હવે જ્યાં આગળ વહેલું ચોમાસું આવી ગયું એટલે કે દક્ષિણ ભારતના વિસ્તારો, ત્યાં આગળ તમને લીલો રંગ અને વાદળી રંગ જોવા મળશે. આ એ વિસ્તારો છે કે જ્યાં આગળ ચોમાસું વહેલું આવી ગયું હતું, ગુજરાતની અંદર એન્ટ્રી થતા સમય લાગી ગયો, પરંતુ દેશમાં એન્ટ્રી થઈ ત્યારે સારું એવું ચોમાસું હતું. હવે ગુજરાતની વાત કરીએ, જે રીતે નકશામાં આની પહેલામાં જોવા મળ્યું હતું તે રીતે આપ ગુજરાતની અંદર જુઓ તો સૌરાષ્ટ્ર કચ્છમાં સારો વરસાદ થયો. સૌરાષ્ટ્ર કચ્છ જે છે તે વાદળી રંગમાં જોવા મળી રહ્યું છે, પરંતુ અહીંયા પરિસ્થિતિ એ થઈ કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત આ એ વિસ્તારો હતા કે જ્યાં આગળ નબળું રહ્યું ચોમાસું. અહીંયા આગળ મજબૂત હતું પરંતુ અહીંયા નબળું રહ્યું. શક્યતાઓ છે કે જે ચાર પાંચ લો પ્રેશર સિસ્ટમો થઈ હતી, જે દરિયાથી મદદ મળી હતી તે સૌરાષ્ટ્ર અને કચ્છને મદદરૂપ રહી, પરંતુ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતને તે મદદરૂપ ન થઈ. ન ફક્ત ગુજરાત પૂરતું પરંતુ બાકીના દેશની આ પરિસ્થિતિ જોશો તો તમામ જે વિસ્તાર છે તે લાલ રંગમાં જોવા મળી રહ્યું છે. આ બે હજાર નવની વાત કરી રહ્યા છે કે બે હજાર નવમાં જ્યારે સમય કરતા વહેલું ચોમાસું આવી ગયું હતું તે. તો અહીંયા આગળ એ વાત સ્પષ્ટ છે કે કોઈને અમે એવું નથી જણાવી રહ્યા, કહી રહ્યા કે વહેલું આવી ગયું છે તો નબળું રહેશે અથવા તો વહેલું આવી ગયું છે તો તકલીફ થશે, પરંતુ આ આંકડો છે જે બે હજાર નવમાં પણ જોવા મળ્યો, ઓગણીસો અઢારમાં પણ જોવા મળ્યો કે જ્યારે જ્યારે ચોમાસું વહેલું આવ્યું ત્યારે થોડી પરિસ્થિતિ ખરાબ રહી હતી. આ વખતે એવું થશે કે નહીં તેનો અમે દાવો નથી કરી રહ્યા.